જૂનાગઢમાંથી વધુ એક નકલી અધિકારી ઝડપાયો છે. વેરાવળના મંડોર ગામનો યુવરાજ જાદવ નામનો કોલેજનો યુવાન પોલીસ બનવાના સ્વપ્નની વચ્ચે પોલીસ યુનિફોર્મમાં નકલી ASI બનીને ફરતા યુવકને પોલીસે ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જૂનાગઢના સી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી પોલીસ ડિપાર્ટમેન્ટના ન હોવા છતાં પોલીસ ડિપાર્ટમેન્ટનો યુનિફોર્મ પહેરેલ નકલી ASI ઝડપાયો હતો. સી ડિવિઝન પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા દરમિયાન બાતમી મળેલ કે junagad gandhidham સિદ્ધિ વિનાયક હોસ્ટેલ પાસે એક શખ્સ પોલીસની વર્દીમાં આટાફેરા મારે છે અને પોલીસ ખાતામાં કોઈ પણ નોકરી કરતા નથી. આવી હકીકત આધારે યુવરાજ રામસિંહ જાદવ નામનો શખ્સ કોઈ પણ પ્રકારના પોલીસ રાજ્ય સેવક તરીકે હોદ્દો ધરાવતા ના હોય તેમ છતાં ખોટી રીતે પોલીસ ડિપાર્ટમેન્ટમાં એએસઆઈના હોદ્દો ઉપર હોવાનો દેખાવ કરવા યુનિફોર્મ સીવડાવી પહેરી ASI તરીકેનું ખોટું નામ ધારણ કરી ગુનો કરતા સી ડિવિઝન પોલીસ મથકમાં ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. પોલીસ પકડમાં રહેલો નકલી ASI યુવરાજ જાદવ પોલીસ બનવાના સપના જોતો હતો. યુવરાજે સ્નાતકનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ જૂનાગઢના gandhidham વિસ્તારમાં આવેલ સિદ્ધિ વિનાયક પીજીમાં રહીને સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતો હતો. થોડા સમય પૂર્વે જ યુવરાજ જાદવે વન વિભાગના પરીક્ષા આપી છે, જેનું પરિણામ હજુ સુધી આવ્યું નથી. ત્યારે પોલીસ બનવાના સપના જોતો 20 વર્ષનો કોલેજિયન યુવાન આજે આરોપી બની ચૂક્યો છે.
સ્ટેશનમાં ગઈકાલે એક પોતે પોલીસમાં ફરજ બજાવતા ના હોવા છતાં એએસઆઈની પોલીસ તરીકેની ખોટી ઓળખ આપનાર વ્યક્તિ યુવરાજ રામશીભાઈ જાદવ, મૂળ વેરાવળનો અને અહીંયા જૂનાગઢમાં કોલેજમાં અભ્યાસ કરતો હોય. આ વ્યક્તિ છે એ પોલીસના યુનિફોર્મમાં હોય તે ખાનગી બાતમી મળતા ગાંધીગ્રામમાં આવેલા સિદ્ધિવિનાયક પીજી હોસ્ટેલ ખાતેથી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા વ્યક્તિને અટક કરવામાં આવેલો છે. તેના વિરુદ્ધ છે પોલીસ તરીકેના પુરાવા માંગતા કોઈ મળી આવેલ ન હોવાથી આઈપીસીની કલમ 170 તથા 171 મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ બાબતે વિગતવાર તપાસ કરતા આજે યુવરાજ છે તેને પોલીસની અગાઉ પરીક્ષા આપેલી, પરંતુ પોતે નાપાસ થયેલો. ત્યારબાદ હાલ ફોરેસ્ટની એક્ઝામ આપેલી છે, તેનું રિઝલ્ટ પેન્ડિંગ છે. આ ઉપરાંત આમ કરવા પાછળનું મુખ્ય કારણ પોતાને વર્દીનો શોખ હોય, પોલીસ બનવા માગતો હોય, પરંતુ ગઈ પરીક્ષામાં ફેલ થતાં આ યુનિફોર્મ બનાવી અને છેલ્લા એકાદ મહિના જેવા સમયથી છે પોતે પોલીસ તરીકે પોતાની ઓળખ આપતો ફરતો હોય. આ બાબતે વધારે પૂછપરછ કરતા અન્ય કોઈ પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી અને અન્ય કોઈ ગેરપ્રવૃત્તિ કરેલું હાલ સુધી ધ્યાને આવેલું નથી. આમ છતાં આ બાબતની તપાસ શરૂ છે. આ ઉપરાંત આમને જ્યાંથી પણ યુનિફોર્મ સીવડાવ્યો છે ત્યાં એમને પણ એ બાબતે પણ પૂછપરછ કરવામાં આવશે અને તેમને પણ નોટિસ આપવામાં આવશે કે પોલીસના I card ના હોવા છતાં પણ કેવા સંજોગોમાં યુનિફોર્મ સીવડાવી આપેલો છે. આ જે યુવરાજ જાદવ છે તે હાલમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરે છે. આ ઉપરાંત પોલીસની પણ તૈયારી કરતો હોય, જેથી રેગ્યુલર રનિંગમાં પણ જાય છે અને ખાખી વર્દીનો શોખ હોવાથી પોતે છેલ્લી જે પોલીસની પરીક્ષામાં નાપાસ થયેલો હોય તો હમણાં જે ડાયરેક્ટ એએસઆઈની રિક્રુટ થયેલી હોય તો પોતે પણ ડાયરેક્ટ ASI હોય તેવી ઓળખ માટે આ યુનિફોર્મ પહેરી અને ફરતો હોય.
તો